આમની જગ્યા મોટી કહેવાય સુરનગરની પાસે વાળીનાથની બહુ મોટી જગ્યા. અહીંયા ત્રણ વ્યક્તિ આવતા હતા, હાંડિયાવાળા ખીર બહુ માને.
હતું તો એ ભાઈએ માનતા કરેલી દાદાને કે ભાઈ મને માથું ઉતરી જશે તું દાદાને.
નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે અહીંયા સુરૈઈ એક કિલોમીટર થાય ના કણે મંદિર છે, આપણે ના જઈને તમને બતાવશું અને એના વિશે થોડીક માહિતી લઈશું. તો હાલો, તમને અહીંયા મંદિર છે તો બતાવવા જ છે.
ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ વાળીનાથ દાદાના ચેતન ધૂણે. આવેલો છે ગામથી સુરઈથી એક કિલોમીટર. આવી ગયા છીએ આપણે હવે ચેતન ધૂણે. ત્યાંના મહંત છે શ્રી ભાવદાસભાઈ ગોંડલિયા, શિષ્ય છે. દેખાડી દઉં ચેતન ધૂણાના દર્શન. વર્ષો પુરાણ ધૂણો છે વાળીનાથ દાદાનો મહંત.
છે એ થોડીક માહિતી આપશે. પેલા તમારું નામ શું
મારું નામ ભાવદાસભાઈ રામદાસભાઈ ગોંડલિયા.
અને આ શું જૂનવાણી બધો ઇતિહાસ છે એના વિશે.
હવે જૂનવાણીમાં તો અમારી આ પાંચમી પેઢી પહેલાનું આ છે, આગળ કોઈને બિહારે એ અમને ખબર નથી, પણ પાંચ પેઢીથી અમે અહીંયા આ ધૂણો ચાલુ રાખવી અને સેવા પૂજા અહીંયા કરવી છે.
પેલા અહીં કે મેળો ભરાતો ને એવું બધું
હવે આગળ ઉપર તો આપણને માહિતી નથી, ગઢિયા હોય એને મોટાને ખબર હોય ને.
થોડુંક આપણે હારે હે એ થોડુંક.
આ ગામના છે અમીરભાઈ કંસાગરા, એ પાણીની વાડીમાં રહે છે.
હા બોલો અમીરભાઈ.
હા,
બાજુમાં
એ માહિતી થોડીક આપી દે દાદાની.
અહીંયા આવીને મારા સેવા કરે છે. કેટલા વર્ષોથી અહીંયા બેઠા છે, કોઈને બે ને કોને ખબર હોય.
તો મહારાજ, તમે કેટલા વર્ષથી આ પૂજા પાઠ કરો છો?
અમારી આ પાંચ પેઢીથી અમે પૂજા પાઠ કરતા આવી છે.
તો દાદાનો કોઈ ખાસ ઇતિહાસ તમારી પાસે નથી?
દાદાનું અમારે અહીંયા નહીં પણ આમની જગ્યાએ મોટી કહેવાય સુરનગરની પાસે વાળીનાથની બહુ મોટી જગ્યા. અહીંયા ત્રણ વ્યક્તિ આવતા હતા, હાંડિયાવાળા ખીર બહુ માને, બાર મહિને બાર મહિને આવે.
બીજું
બીજું આ ફરતા વાડીવાળા બધા આવે, એમને બધાને લાભ દે એટલે એ નાળિયેર ને તલવટ ને એવું લઈને બાર મહિને આવે. ભોળાનાથ બેઠા છે એમ તો જુઓ અહીં કણે
આ ભાઈને મહિના પહેલા માથું દુખતું હતું, તો એ ભાઈએ માનતા કરેલી દાદાને કે ભાઈ મને માથું ઉતરી જશે તો હું દાદાને ના શ્રીફળ એક વધારી જઈશ. તો ભાઈ તમને શું માનતા રાખી હતી દાદાની?
નાળિયેરની માનતા રાખી હતી, માથું મટી ગયું.
અને આ ભાઈને તાવ આવતો હતો, છ મહિનાથી તાવ મટતો નતો, તો રાજુભાઈ કીધેલું કે ભાઈ દાદાએ મને આ રીતનું મટાડ્યું છે, તો તમે માનતા રાખો તો તમને પણ મટી જશે. તો આ ભાઈએ નાળિયેરની માનતા રાખી એટલે તાવ પણ મટી ગયો. આ ભાઈ તમારું, લાલાભાઈ તમારું શું કહેવાનું થશે દાદા વિશે?
હા, મને રાજુભાઈએ વાત કરી કે મેં નાળિયેરની માનતા રાખી, મને તાવ ઉતરી.
બીજા પણ ભાઈ આ બેઠા છે, તેમને પગ છ મહિનાથી દુખતો હતો અને એ ભાઈને પણ આ ભાઈએ વાત કરેલી કે ભાઈ આ છે Surai ગામની અંદર બાળીનાથ દાદાજીની કોઈ પણ માનતા રાખો તો તમને મટી જશે. તો તમને ભાઈ કઈ રીતનું શું થયું તું, શું રીતે વાત કરો?
આપણને વા પગમાં હોય ને અહીંયા કણે માનતા તમે રાખો એટલે તરત બધું કામ થઈ જાય. એટલે જે પણ તમારે તાવ હોય, માથું દુખતું હોય, અહીંયા કણે એક શ્રીફળ ગમે માનતા રાખો એટલે બધું મટી જાય.
એક બીજા પણ ભાઈ બેઠા છે, તેઓને કૂવો સો ફૂટ ગાળ્યો હતો, તેમાં પાણી નહોતું આવતું, આડાડાર કર્યા, વર્ષોમાં એ પાણી નહોતું આવતું, પણ એ ભાઈએ પણ કાંઈક દાદાની માનતા કરેલી હતી. અત્યારે ચોવીસ કલાક પાણી નથી ખૂટતું. એ ભાઈને પૂછી જોયું કે ભાઈ શું થયું હતું તમારે?
આપણે રેડ જ તે કૂવો,
પેલા પાણી નહોતું, પછી
પાણી નતું,
પીવાનું નતું,
દાદાની માનતા કરી.
માનતા કરી નાળિયેરની,
હા,
અત્યારે શારે શેટા પાણી પી,
એટલે પાણી ખૂટતું નહીં. ચારે છેટા પીતું અત્યારે.
પાણી ખૂટતું જ નથી અત્યારે.
લ્યો.
તો મહારાજ તમારી પાસે કોઈ દાદાના પરસાની?
બધાને સારું છે. પેલા કાંઈ હતું નહીં. અમે અમારા ગઢિયા હતા ને ત્રણ ચાર ગામનો લોટ માંગીને આવતા હતા, તે માંડ માંડ પૂરું થતું. પણ એમની દિયા થઈ ગઈ અને સાઠ વીઘા જમીન મળી ને અત્યારે બધાને વાડિયું છે. અત્યારે એમની દિયા છે, બહુ સારું છે. અને ઘણા માણસો, શ્રદ્ધાળુ માણસો આવે છે.
તો આ દાદાના પરસાની વાત થઈ.
તો તમને અહીંયા માહિતી આપીએ, આવું બધું થાય તમે એકવાર જરૂર મુલાકાત લેજો. અને તમને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.
બોલો, દાદાનો પર્વત આટલો ઊંચો છે.
આ જો પર્વત ઊંચો છે અને આ પથ્થર છે, ધ્યાન રાખીને અહીંયા હાલવું, નકર
ફોલો કરજો બધા ચેનલને, તો તમને આનાથી સારા Video જોવા મળશે.
ચાલી ચાલી હાલજો ભાઈ, પડી જતા નહીં.
થોડું કપાણ વાળું છે અહીંયા દાદાના સ્થાનકે આવવા માટે ધ્યાન રાખીને ચડવું ઉતરવું.
ઢોરા ઉપર છે જો મંદિર.